અને એટલા માટે મન બહુ ચંચલ છે. મન પ્રભુમાં લાગે તો જીવનો ઉદ્ધાર થઈ જાય. હે રાજા, મોટા મોટા બળશાળીઓ રાજ્યોને જીતી લે છે, યુદ્ધમાં મોટા મોટા શત્રુઓને જીતી લે છે, પણ આ મનને જીતવું સૌથી અઘરું છે. માણસ મનને જીતી શકતો નથી, માણસ મનને આધીન છે. પ્રભુની કથામાં જીવ બેસે તો મન એમાં પ્રવૃત્ત થાય છે. આપણા મનને કોઈને કોઈ પ્રવૃત્તિ આપવી જોઈએ. હા, જો મનનો સ્વભાવ કેવો છે, એને ખાલી ન પડવા દેવાય. મનને કોઈ સબ્જેક્ટ શોધવા ના દેવાય ક્યારે પણ, યાદ રાખો. કોઈ પણ સબ્જેક્ટ શોધવા શોધવાનું તમે મન પર છોડી દો ને, તો મન હંમેશા નેગેટિવ સબ્જેક્ટને પહેલા શોધે છે. પાણીને તમે જમીન પર રેડો તો ઢળાણ તરફ, જ્યાં નીચો ઢાળો એ તરફ પાણીની ગતિ કરે, એમ માણસનું મન પણ સહેજ અધગામી હોય છે. આપણે મનને સબ્જેક્ટ આપવો જોઈએ, મનને કોઈ વિષયમાં આપણે પ્રવૃત્ત કરવું જોઈએ. પણ કે છે ભક્તિ માર્ગમાં આપણે ત્યાં ઉલટો છે વૈષ્ણવ. ખાલી મનનો નિગ્રહ કરવો હોય તો યોગ માર્ગ એના માટે પર્યાપ્ત છે, પણ પ્રભુના ભક્તોનું મન તો ચંચલ હોય. હા, ચંચલ એટલે લૌકિકમાં ચંચલ નહીં, પ્રભુની સેવામાં આજે ઠાકોરજીને કયા વસ્ત્ર ધરાવવું, કાલે પ્રભુને કઈ સામગ્રી રોગાવવું, અરે મારા પ્રભુને કેવા લાડ લડાવવું. પુષ્ટિ માર્ગ તો રસિકતાનો માર્ગ છે. નિત્ય સેવા નિત્ય કીર્તન ઉત્સવ શ્રુતિ ન પામે પારજી. જો મનની ચંચલતા એ ખરાબ વસ્તુ નથી, પણ દિશા સુધારવાની જરૂર છે. ચંચલતાને, મનની ચંચલતાને જો લૌકિકમાં વાળશો તો લૌકિક વિષયોમાં ડૂબશે, પણ જો પ્રભુ તરફ વાળશો તો જુદા જુદા ભાવો હૃદયમાં પ્રગટ થશે. ક્યારેક ઠાકોરજીમાં માધુર્ય ભાવ પ્રગટ થશે, ક્યારેક પ્રભુમાં વાત્સલ્ય ભાવ પ્રગટ થશે, તો ક્યારેક પ્રભુ સાથે સાખ્ય ભાવ થશે. ભરતજી કે છે રાજા, મન જ બધાનું કારણ છે. રઘુગણ રાજાએ વિચાર્યું, આ કોઈ સામાન્ય મનુષ્ય નથી, આ તો પરમ જ્ઞાની છે. અને પછી ચરણોમાં પડ્યા, વંદન કર્યું છે. સોળમા અધ્યાયમાં ભૂગોળ ખગોળનું વર્ણન કર્યું, સત્તરમા અધ્યાયમાં ગંગા અવતરણની કથા કહી, ઓગણીસમા અધ્યાયમાં ભારતનો મહિમા વર્ણવ્યો, અઠ્યાવીસમાં છવ્વીસમા અધ્યાયમાં અઠ્યાવીસ પ્રકારના નરકનું વર્ણન કર્યું, એની આપણે ચર્ચા કરવી નથી. જ્યાં જવાનું જ નથી એની ચર્ચા કરીને શું ફાયદો? અને વૈષ્ણવને તો ચિંતા હોય નહીં ને. નજાતો યમયાતના ભવતી તે પયઃ પાનત. યમુનાજી આપણા મૈયા એટલે યમ રાજા મામા થયા એટલે ભાણિયાઓ ચિંતા કરવાની જ ના હોય. હા, તો પાંચમા સ્કંદને વંદન કરી છઠ્ઠા સ્કંદનું દર્શન કરીએ. છઠ્ઠો સ્કંદ પોષણ લીલા છે, પુષ્ટિ લીલા છે. શ્રીજી બાવાની વામ જંગા, ડાબુ સાથળ. ઓગણીસ અધ્યાય ત્રણ પ્રકરણમાં છે નામ, રૂપ અને અર્ચન. પોષણનો અર્થ થાય પુષ્ટિ. શ્રી મહાપ્રભુજીએ પોતાની ચિંતન પરંપરાનું નામ પુષ્ટિ માર્ગ એવું રાખ્યું છે. વૈષ્ણવ તો ઘણા કહેવાય. હા, વિષ્ણુના અવતારોને જે માને બધા જ વૈષ્ણવ. ઘણી વૈષ્ણવી પરંપરાઓ છે. રામાનુજ સંપ્રદાય, મધ્વ સંપ્રદાય, નિંબાર્ક સંપ્રદાય, બંગાલી ગૌડિયા, માર્ગી સંન્યાસી, આ બધે જ વૈષ્ણવી પરંપરા છે. વિષ્ણુ સ્વામી સંપ્રદાય જે મૂળ છે. બ્રહ્મ સંબંધ લીધા પછી આપણે પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ કહેવાઈએ છીએ. શ્રી મહાપ્રભુજી આ માર્ગનું નામ પુષ્ટિ માર્ગ રાખ્યું. પુષ્ટિ એટલે શું? આમ ન સમજનારા લોકો છે ને એ કે ઠોર ને બુંદી ને લાડવા ને મઠડી ને બધું ખાઈ ખાઈને પુષ્ટ થવું એટલે પુષ્ટિ. સ્થૂળ શરીરના પોષણ માટે પુષ્ટિ શબ્દ નથી. ભાગવતજી અર્થ બતાવ્યો, પોષણમ તદ અનુગ્રહ. પુષ્ટિ એટલે ભગવાનની કૃપા, ભગવાનનો અનુગ્રહ, ભગવાનની કરુણા. અને ચોથો સમારનાર્થી શબ્દ જોઈતો હોય તો પ્રસાદ. પ્રસાદ એટલે ભગવાનની કૃપા અને પ્રસાદ એટલે પ્રસન્નતા. અનુગ્રહ, પુષ્ટિ, કરુણા, કૃપા, પ્રસાદ.